બે બાર બે હજાર ચોવીસ, બપોરના વાગી ગયા સવા બે અને હું રીટા આજ બજારમાં હતા એટલે સહેજ મોડું થઈ ગયું. અને મમ્મીની તબિયત આજ થોડીક સારી હોય એવું લાગે. શું મમ્મી, કેમ છે તબિયત?
સારું છે.
સારી ને?
હા,
ઠીક. આ ઠંડીને એવું ડબલ ઋતુ ચાલુ થઈ ને એટલે થોડીક તબિયત બગડે નહીં?
શરદી બહુ થઈ ગઈ.
હમ હવે સારું ને પણ?
હા, સારું.
હમ સારું. અને આ જો રીટા ઇન કિચન ઢાંટણા. રીટા, શું ચાલે છે?
હમ મેગી.
હમ મસ્ત સુગંધ આવ્યો.
પેલા મેગી ભાત બનાવવાનો વિચાર કર્યો કે મેગી ભાત બનાવે એમ, કેમ કે આપણે બજારમાં ગયા હતા એટલે મોડું થઈ ગયું હતું, બે વાગી ગયા હતા.
હમ હમ હમ
પછી મેં કીધું મેગી બનાવી નાખી.
હમ
અને કાલ રાતે પનીર પરોઠા બનાવ્યા હતા, એટલે કાલે શાક રોટલી નહોતી અને આજે શાક રોટલી નથી,
હા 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 જોવાવાળા એમ જ કહે છે કે આ બધાય આ કઈ રાંધે હે કે નહીં શાક રોટલી, નકર આવું નાસ્તો જ કરી કરી કરે સવારના હાન ને બપોરે.
નાસ્તો જ ખાતા લાગે. પણ આપણે ઘરે, હું ઘરે હોય ને હું ઘરે હોય ને ત્યારે આવું જ થાય, ટાઈમે રસોઈ ન બને, કેમ કે બીજા કામ એટલા હોય ને એટલે એવું.
પણ આપણે થાય એવું પાછું. હા હમ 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 સારું.
અને આજે હજી આજ જઈ આવી નહીં, આપણે એક જગ્યાએ દિવાળીનું બાકી છે ભરતભાઈ.
શું અહીંયા જવું પડશે? મામાને ખબર ઓછા જવું પડશે.
મામા ત્યાં તો જઈ આવ્યા, પણ મામાને બિચારાને થોડીક તકલીફ થઈ ગઈ છે, પડી ગયા છે એટલે એટલે અહીંયા ખબર પૂછવા જવાનું.
હમ હમ
અને ભરતભાઈ ત્યાં દિવાળીનું જ બાકી છે,
દિવાળીનું હજી હાલે અમારે લે.
તો ભરતભાઈ ની આજ જઈ આવી સાંજે એવું વિચારું.
જોઈએ, હાલો હજી સાંજે હાંજ પડે પછી ખબર પડે.
હમ
અને સાંજે પછી વહેલું મોડું થાય ને લાવીને નાસ્તો કરી લઈશું.
એટલે ત્રીજી વાર નાસ્તો, શાક રોટલી તો નહીં જ.
હમ મમ્મી, તમારો શું પ્લાન છે? એપલ? ડૉક્ટર એમ કહે કે રોજ એક સફરજન ખાઈ જાઓ ને એટલે ડૉક્ટરની જરૂર ન પડે, ડૉક્ટર એમ કહે એટલે રોજ એક સફરજન ખાઈ જાઓ.
હમ
બહુ
જો મમ્મીને જમવાનો પ્રોગ્રામ નથી અત્યારે.
જમવું ના ભાવતું જ નથી ખાવાનું બહુ, એટલે
હા, સફરજનનો પ્રોગ્રામ છે એમને તે.
સફરજન ખાઈ લઉં.
સારું તારે ચાલો બધાય જમવા નહીં પણ નાસ્તો કરવા.
The next day.
Hello guys, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને અમે જો અહીંયા મોગલ રેસ્ટોરન્ટ છે ને ત્યાં પહોંચી ગયા છીએ જમવા માટે. રાજકોટ બાયપાસ છે મોગલ કૃપા. અને અહીંયા દેશી બધું મળે છે, દાલ બાટી, આખી ડુંગળીનું શાક, કાજુ ગાંઠિયાનું શાક, ઢોકળી, દહીં તિખારી, ચણાનું શાક, ઓળો અને ભાખરીને રોટલા. રોટલી નથી મળતી, ભાખરીને રોટલા મળે છે. તો અમે લોકો અહીંયા આવી ગયા છીએ જમવા માટે, કેમ કે જે બહાર એક જગ્યાએ જવાનું હતું તો ઘરે પહોંચ્યો તો મોડું થઈ જાય એવું હતું એટલા માટે. અને અહીંયા જો ગેટ કેવા મસ્ત કર્યા છે, એન્ટર થઈને એટલે આ ગેટ છે રજવાડી જેવા. અને આ સાઈડ તમને દેખાડું જો વ્યવસ્થા, ખાટલાની વ્યવસ્થા છે અને ખુરશીની વ્યવસ્થા છે, જેને બેસવું હોય એને. અને આ છે હોટલ, જો મસ્ત છે, આમ રજવાડી ટાઈપ જ છે આખી. આ બાજુ નાના છોકરા હોય તો હિંચકા ને એવું બધું છે, નાળિયેરી ને એવું બધું વાવેલું છે જો. અને અહીંયા એન્ટર થઈને એટલે અહીંયા ફુવારા આવે છે, પણ બંધ હાલતમાં પડ્યા છે.
આ છે જો મોરપંખ, જે ઝાડ આવે ને મોરપંખી. અને અહીંયા છે સીટિંગ જમવા બેસવા માટેનું. અને છેક સુધી આવી લાઇટિંગ છે જો. અને આ છે હોટલ. અને અહીંયા જો ઝાડવારે મસ્ત લાઇટિંગ કરેલી છે. જો લીમડો છે, એમાં લાઇટિંગ કરેલી છે. મસ્ત બધી વ્યવસ્થા છે બેસવાનું ને બધું. આવી લાઇટ છે છેક સુધી. એટલે આમ કુદરતી વાતાવરણ તે બે વાત મજા આવે. ખાટલો ઓલો છે ફોલ્ડિંગ, બેસવું હોય તો બેસવાનું. તો જો જમવામાં છે ચણાનું શાક છે, કાજુ ને
કરો હાથ ફ્લેશમાં પડે.
કાજુ ગાંઠિયા,
હમ કાજુ ગાંઠિયા, ચણાનું શાક,
કાજુ ગાંઠિયા, ચણા, ડુંગળી, મરચાં, ગોળ. અને અહીંયા છે માખણ અને ભાખરી છે અને રોટલો ખાવાય ને એનો રોટલો છે.
છાશ, છાશ.
અને અહીંયા છે છાશ. અને મમ્મી જો અહીંયા જમે છે. મમ્મી, કેવું લાગ્યું જમવાનું?
મસ્ત.
સારું છે ને?
દેશી.
હમ દેશી છે એમ. હમ મજા આવે, કેમ કે અમને આમ બહારનું તો ઓછું ભાવે, પણ આ
દેશી દેશી મજા આવે.
નો નો છૂટકે ખાવું પડે.
પણ આ બહાર ગયા તા ને.
બહાર ગયા હતા ને એટલે બહારનું ખાઈ લીધું. બહાર આવી ગયા છે જમવા. કેવું લાગ્યું તમને? હમ હમ મસ્ત લાગે.
સારું, ગામડા જેવું લાગે, મસ્ત, જોરદાર.
હમ તીખું નથી ને બરાબર છે બધું. નહીં તમને પણ જીગર પરસેવો વળી ગયો.
તીખું લાગ્યું મમ્મી તમને?
હમ
તીખું લાગે તો લઈ લો.
હવે કઈ નહીં ખાવું.
કેમ?
તો ચાલો તમે બધા પણ જમવા. તો જો જમી લીધું છે ને અમે લોકો આવી ગયા છે હોટલની બહાર. કાં જીગર, કેવું લાગ્યું જમવાનું?
હમ બહુ મસ્ત જમવાનું હતું, મજા આવી જમવાની.
જીગરને મજા આવી ને કાઉન્ટર ઉપર જઈને કીધું કે મસ્ત હતું એમ.
હા, અને આમ ઓલું થોડું દેશી ટાઈપ જે હોય ને ગામડાનું, એવું જ આમ થોડુંક લોકેશન ને એવું છે.
હા હા
અને તમને જમવામાં એવો ટેસ્ટ આવે ગામડા ટાઈપ, મસ્ત.
હા, મજા આવી. અહીંયા કાઉન્ટર ઉપર જઈને કહે કે જમવાનું બહુ સરસ હતું હો.
હા હા, મસ્ત જમવાનું, મજા.
હમ હમ અને જો આ પાછળ છે ને એ રાજકોટ બાયપાસ છે.
એટલે હવે ચોખ્ખું દેખાય.
કા હાઈવે છે એટલે વાહન ચાલુ ને ચાલુ છે.
રાજકોટ બાયપાસ, સુરેન્દ્રનગરથી જે રાજકોટ બાયપાસ જે જાય ને એ રસ્તો છે.
હા, એ રસ્તો છે.
અને રસ્તામાં મોગલ કૃપા રેસ્ટોરન્ટ છે ત્યાં.
હમ
અને આ આમ લોકેશન જોતા અને આમ ક્વોન્ટિટી જોતા ને બધું એમ થાય કે થોડુંક કોસ્ટલી હશે, પણ એવું નથી, બરોબર રિઝનેબલ છે.
હમ સારું, રિઝનેબલ છે.
અને આ જ વસ્તુ તમે જો મોટા રેસ્ટોરન્ટમાં જાઓ ને તો લગભગ તમારે મોંઘા શાક આવે છે, કેમ કે દેશી પદ્ધતિ રહી ને બધું લોકેશનની તમે જુઓ.
હમ હવે મોંઘું થઈ ગયું છે, મોંઘવારી એટલી વધી ગઈ છે એટલે.
હા, અને આ એવું લાગ્યું નહીં, અમે ત્રણ જણા હતા પણ બિલ કાંઈ એટલું બધું આવ્યું નહીં.
હમ મજા આવી.
હમ હા, મોગલ કૃપા.
હમ બોટાદ વાળાને બહુ મસ્ત છે ને મજા આવી.
ક્યારેક આવજો વ્યુઅર્સ, મસ્ત જમવાનું.
અમે જાહેરાત નથી કરતા પણ અમને મજા આવી ને એટલે અમે તમારી સાથે શેર કરીએ છીએ.
હા હા,
તમારે કોઈને જો આવવું હોય તો આવજો, મજા આવશે.
હમ રિવ્યુ આપજો પછી અમારે આમાં યુટ્યુબ ચેનલમાં.
<laughs> હમ યુટ્યુબમાં કોમેન્ટ કરજો કેવું લાગ્યું એમ.
<laughs> હવે અમારા સગાવાલા બધા રાહ જોતા છે, અહીંયા જવા માટે અમે નીકળ્યા છીએ, એટલે હવે મળીએ અહીંયા જઈને.
અહીંયા અમે જઈ આવીએ. હમ હમ ત્યાં જઈએ અમે, પણ અમે વિડીયો નથી ઉતારતા, કેમ કે કોઈને સારું લાગે કોઈને ન લાગે એટલા માટે અમે પર્સનલ અમારા ત્રણના જ વિડીયો ઉતારીએ છીએ.
હા હા હા
બીજાને અમે કોક એમ કહે ને કે વિડીયો કેમ નથી ઉતારતા તો જ વિડીયો ઉતારીએ છીએ, બાકી અમે વિડીયો કોઈના નથી ઉતારતા, કેમ કે સામેવાળાને કેવું લાગે કેવું નહીં અમને નહોતી નથી ખબર હોતી એટલા માટે.
હમ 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 હમ
હા, કોકને શોખ હોય તો સામેથી અમને કહે નહીં ક્યાંક જઈએ અહીંયા કે તમે આજ કેમ વિડીયો નથી ઉતારતી, પણ ક્યાંક જઈએ ને એ લોકો એવું કહે ને તો જ હું વિડીયો વિડીયો સ્ટાર્ટિંગ કરું છું, બાકી હું બહાર નથી વિડીયો ઉતારતી.
હા, કે અમારો ઉતારો. હમ હમ
પર્સનલ તો અમારે ત્રણ જ જોઈએ છે અને લતાબેન ને ચકુબેન ને એ બધા આવે ત્યારે એ લોકોનો વિડીયો હોય છે, બાકી બહારના વિડીયો અમારા ઓછા હોય છે.
હમ હમ અહીંયા ઉભા રહો ને મમ્મી, એટલે આવો ફ્રેમમાં. બસ.
ફ્રેમમાં આવી ગયા.
તમને કેવું લાગ્યું જમવાનું?
સારું હતું, મસ્ત મજા આવી.
મજા આવી ને જમવાની?
હમ
બસ.
સાદું સિમ્પલ.
હમ હમ ના,
સાદું સિમ્પલ, અને આપણે ખાવા વાળા એવા જ છે કા, સાદું
હા,
મમ્મી ને રીટા પેલા ગામ ગામડામાં રહેલા હે ને, એટલે એમને વધારે ટેસ્ટ ની ખબર પડે કે ગામડા જેવો ટેસ્ટ હતો કે નહીં.
સિમ્પલ. હા, ટેસ્ટ હતો કે નહીં એમ મજા આવે એમ.
હમ
અને આ તો પહેલેથી શહેરમાં રહ્યા,
હા
હા, હું તો હું હું પહેલાથી જ તે ફોરેનમાં અહીંયા બધે રહું છું, ફરેલો છું, એટલે એ ટેસ્ટ ઓછી ખબર પડે મને પહેલેથી જ.
જલમય જલમય શહેર ને ગામડાની ખબર ઓછી પડે.
નાનો હતો ને, America, New York, Australia, New Zealand.
હા, હાલો હાલો ગાડી બે કો કેસા હું અમેરિકાની ન્યુઝીલેન્ડની વાતો કરે. તો ચાલો મળીએ ઘરે જઈને અથવા કાલે.
સપના.
Satyanarayan.
Satyanarayan.